સંસારની અંદર રહેવાનું છે અને મન ભગવાનને આપવાનું છે. સંસારમાં સરસો રહે, મન રહે મારી પાસ. સંસારમાં લોપાય નહીં, એ જાણવો હરિનો દાસ. સંસારમાં સરસો રહે, મન રહે મારી પાસ. ભગવાન કહે છે કે રહેવાનું છે સંસારમાં, મન મારી પાસે રાખવાનું છે. અને જે સંસારની અંદર લોપાય નહીં એ જ હરિનો દાસ છે. એ જ શિવનો દાસ છે. અને આ તકે મને તળાજા આપણા ગિરિબાપુ યાદ આવે. એનું એક સૂત્ર હતું કે શિવનો દાસ કદી ન ઉદાસ. ગિરિબાપુ અત્યારે આ ધરાધામ ઉપર નથી, હા, છતાં પણ એને યાદ કરવા પડે. હા, એનું એક સૂત્ર હતું, શિવનો દાસ કદી ન ઉદાસ. અને એમના સુપુત્ર ભારદ્વાજ ગિરી અને આપણી સાથે ભણતા ઋષિકેશ, હા, એ એમનું એક સૂત્ર હતું કે શિવનો દાસ કદી ન ઉદાસ. જે ભોળાનો દાસ હોય ને, જે રત્નેશ્વરનો દાસ હોય, કોઈ દી ઉદાસ ન હોય. પણ એના માટે સંસારથી થોડુંક અલિપ્ત રહેવું પડે. સંસારની અંદર રહી અને ભગવાન ભોળિયાનાથને ભજતા ભજતા આપણે એના દાસ બની જઈએ. અને એક વખત દાસ બની જાય પછી ઉદાસી કોઈ દી ન હોય. રહેવાનું છે સંસારમાં. આ કથા સાંભળી અને કોઈ આપણે Sadhu નથી બની જવાનું. સાંભળવાની છે કથા જ, પણ હું તમને કોઈને ઉપદેશ આપવા આવ્યો નથી કે આ ઉપદેશ લઈ અને તમે જુનાગઢ જતા રહો. નહીં, રહેવાનું છે સંસાર અને સંસારની અંદર જ ભગવાન મળશે. સંસારીને ભગવાન મળ્યા એવા ઘણા બધા દાખલાઓ છે.
હે દશરથને અને કૌશલ્યાને સંસારી હતા, રામ મળી ગયા. નંદ અને યશોદાને ભગવાન કૃષ્ણ મળી ગયા, સંસારી હતા. વસુદેવ અને દેવકીને ભગવાન મળ્યા, એ સંસારી હતા. નરસિંહ મહેતા અને માણેક મહેતીને ભગવાન મળ્યા, એ સંસારી હતા. તુકારામ અને એમના પત્નીને ભગવંત મળ્યા, એ સંસારી હતા. શેઠ સગાળસા અને સંગાવતી એમને ભગવાન મળ્યા, એ સંસારી હતા. જેસલ અને તોરલ એમને પણ ભગવાન મળ્યા, આ બંને સંસારી હતા. રૂપાદે માલદે બંને સંસારી હતા અને ભગવાન મળ્યા. તો કહેવાનો મૂળ સુર, રહેવાનું છે સંસારમાં, સંસારને છોડવાનો નથી. પણ છતાંય ડોંગરેજી દાદાના શબ્દોની અંદર કહું તો સંસાર જેને જેને જ્યારે જ્યારે મળ્યો છે અધૂરો જ મળ્યો છે, અને પરમાત્મા જ્યારે જ્યારે જેને જેને મળ્યો છે પૂર્ણ જ મળ્યો છે. અને એટલા માટે હે જગતના જીવો, સંસારનું ચિંતન થોડું ઓછું કરી અને શ્રી હરિના શરણને સ્વીકારો. સંસારનું ચિંતન થોડુંક ઓછું કરી અને શિવના શરણને સ્વીકારો. આ સંસાર મને તમને લાગે છે સારો, સંસાર મને તમને લાગે છે સાચો, સંસાર મને તમને લાગે છે ખરો, પણ ખરેખર આ સંસાર સત્ય નથી, સંસાર મિથ્યા છે. આ સંસાર અલ્પજ્ઞ છે, આ સંસાર અસાર છે. મને તમને સાચો લાગે છે, શું કામ? ભગવાને ધારણ કરેલો છે એટલે.